મહુધા મામલતદાર કચેરીએ ઝાલાપુરના ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું. મહુધા મામલતદાર કચેરીએ ઝાલાપુરના ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર કર્યા. મહુધા તાલુકાના મિર્ઝાપુર તાબે ઝાલાપુર ગામ આવેલું છે. ઝાલાપુર ગામની સીમ સર્વે નંબર એકસો બાસઠની જમીનના દસ્તાવેજ બાબતે ગ્રામજનોએ મહુધા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. સર્વે નંબર એકસો બાસઠ પ્રાથમિક શાળા, પિસ્તાલીસ જેટલા મકાનો, ચાર જેટલા મંદિરો, ત્રણ જેટલી આરસીસી રોડ અને બાવીસ જેટલા આવાસના મકાનો આવેલા છે. આ જગ્યામાં છેલ્લા ઓગણીસો પંચોતેરથી પરિવારો પોતાના મકાનમાં રહે છે અને ઓગણીસો સત્તાણુંમાં આ જમીનમાં પ્રાથમિક શાળા બનાવવામાં આવી હતી. આ સર્વે નંબર એકસો બાસઠનો પ્રાથમિક શાળા અને ગામ સાથે દસ્તાવેજ થઈ જતો ગ્રામજનો ઉગ્ર રોષે ભરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વધુમાં આગેવાનોએ જણાવ્યું હતું કે
આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારું આખું ગામ વેચાઈ ગયું છે, જે અમે વર્ષોથી રહેતા હતા, ચાલીસ વર્ષથી ત્યાં, છતાં આવું અમારું ગામ વેચાઈ ગયું છે. વારંવાર અમને જાણ બી નહીં કરવામાં આવી.
ગામમાં શું શું આવેલું હતું?
ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે, અડતાલીસ મકાન આવેલા છે, બત્રીસ આવાસ છે, ચાર આરસીસી રોડ છે, પાંચ મંદિર આવેલા છે, અંદર બોર છે, ગટર લાઈન આવેલી, તે છતાં આવું ડાયરેક્ટ વેચાઈ ગયું છે.
આ મામલતદાર કચેરીનો નિકાલ નહીં આવે તો આગામી શું કાર્યવાહી?
અમે આગળ અત્યારે હાલમાં જ અત્યારે અમે કલેક્ટર ઓફિસ નડિયાદ જઈએ છીએ.
આજે ઝાલાપુરા ગામ ના લોકો મને આવેદનપત્ર આપ્યું છે આ વિશે, અને આવેદનપત્ર અમે સ્વીકાર્યું છે અને ઉપર એની જાણ કરી છે આજે.
હવે હવે આ બાબતની તપાસ કેવી થશે?
જે પ્રમાણે ઉપરથી સૂચન આવશે એ પ્રમાણે તપાસ થશે.
ભાઈ, આજે જે ઝાલાપુરા ગ્રામજનોએ રજૂઆત કરી છે, સમગ્ર ઘટના શું છે, શું?
આ ઘટના મહુધાના ઝાલાપુરા ગામની ઘટના છે. અહીંયા જાણવા મળ્યું છે કે આ ગામમાં એક વ્યક્તિ દ્વારા આખું આખું ગામ વેચી મારવામાં આવ્યું છે. એમાં સરકારી બોર પણ આવી ગયા, પાંચ નાના મંદિરો પણ આવી ગયા, સ્કૂલ પણ આવી ગઈ, પંચાયત પણ આવી ગઈ. એટલે ટૂંકમાં એ જે જે પણ વ્યક્તિ છે જેણે વેચ્યું છે, આ જમીનોનો કોર્ટમાં કેસ ચાલે છે, અમદાવાદ પણ કેસ ચાલે છે, અહીંયા પણ કેસ ચાલે છે કોર્ટમાં. છતાં પણ આ કોઈ એક વ્યક્તિ દ્વારા એને ખોટી રીતે દસ્તાવેજ કરવામાં આવ્યો છે. તો આની ઉપલા લેવલે તપાસ થાય એવી તમામ ગ્રામજનો સાથે બહેનો, ભાઈઓ, વડીલો બધા આવ્યા છે અને એ ગામ વિહોણા થઈ ગયા. આ તો એ વાત થઈ, કદાચ કાલે પાકી એન્ટ્રી પડી જાય તો કાલે જે વ્યક્તિ છે તો વિચાર કરો કે આ ગામવાળા જાય ક્યાં? તો જે જમીનનો કેસ ચાલતો હોય, જે વિવાદિત હોય અને ત્યાં પાંચ પાંચ મંદિરો, સરકારી ચાર બોર, સ્કૂલો, જો આ બધું વેચાતું હોય, આવાસના ઘરો જો વેચાતા હોય, તો જેણે દસ્તાવેજ કર્યો એ અધિકારીએ પણ જોવું જોઈએ કે જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો, ના તો એણે ટાઇટલ ક્લિયર લીધું હશે, ના એને એનઓસી મળી હશે, ના કોઈ કોર્ટનો ઓર્ડર છે એની જોડે, છતાં પણ એણે આ જમીનો બારોબાર વેચી મારી. તો ક્યાંક ને ક્યાંક મોટા પાયે ષડયંત્ર ગામવાળાને લાગી રહ્યું છે. તો ઉપલા લેવલે કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે ગ્રામજનો દ્વારા, અમારા હિન્દુ સંગઠન દ્વારા, કે આની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે તપાસ થાય. એવું નહીં કે બે પાંચ વર્ષ નીકળી જાય, તાત્કાલિક આનો અમલ થઈ જવો જોઈએ કાલથી. નહીં તો ગામવાળા જે રીતે આક્રોશમાં છે, તે ગુસ્સામાં છે, જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો એ ગામમાં તો પ્રવેશી શકવાનો છે જ નહીં. છતાં પણ એટલી અમને બાંયધરી કલેક્ટરની છે અને એટલો અમને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ તાત્કાલિક ધોરણે તપાસ કરશે અને ગ્રામજનોને ન્યાય મળશે. બાકીની વિગત ગામના લોકો છે, તમે જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં આખું ગામ આવ્યું છે. તો બસ સરકાર અમને ન્યાય આપે, તંત્ર ન્યાય આપે. કલેક્ટર સાહેબ જલ્દીમાં જલ્દી આ ગામનો દસ્તાવેજ છે એને ખરાઈ કરો અને રદ કરો, અને જે લોકોએ ખોટું કર્યું છે મેં તાત્કાલિક એમને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો અને સજા આપો. વિશેષમાં જય શ્રીરામ.
રિપોર્ટર નિસાર શેખ, મહુધા.